હું ધન્યવાદ આપું છું દેશના વડાપ્રધાનને અને દેશના ગૃહમંત્રીને કે એમણે આ ફિલ્મ પ્રોડ્યુસ કરી અને બેટી બચાવો બેટી પઢાઓ જેવું અભિયાન અમલમાં મૂક્યું, જેના લીધે Vahali જેવી ફિલ્મ બની શકી, જેને મારી જેવો રિવ્યુઅર જોઈ શક્યો અને સો બસો વ્યૂ કમાઈ શક્યો. કારણ કે તમારી વગર આ ફિલ્મ બનવી કદાચ ઇમ્પોસિબલ હતી. તો thank you very much દેશના વડાપ્રધાનને અને દેશના ગૃહમંત્રીને આ ફિલ્મ પ્રોડ્યુસ કરવા માટે. Okay, I was just kidding. ફિલ્મને વડાપ્રધાને કે દેશના ગૃહમંત્રીએ પ્રોડ્યુસ નથી કરી. ફિલ્મ એકચ્યુઅલી કોણે પ્રોડ્યુસ કરી છે મને પણ નથી ખબર, કારણ કે ફિલ્મમાં ક્યાંય પણ અને કોઈ વેબસાઇટ ઉપર પણ ક્યાંય પણ મેન્શન નથી કે આ ફિલ્મ કોણે પ્રોડ્યુસ કરી છે અને કોણે આ ફિલ્મ ડાયરેક્ટ કરી છે. અને I think film જેણે પ્રોડ્યુસ કરી છે એણે જ ફિલ્મને ડાયરેક્ટ કરી છે. અને હા, કદાચ એવું પણ હોઈ શકે છે કે બંને લોકો અલગ અલગ પણ હોય, પણ તોય જેણે પણ આ ફિલ્મ ડાયરેક્ટ અને પ્રોડ્યુસ કરી છે એ નથી ઈચ્છતા કે લોકો એમના વિશે જાણે. પણ ફિલ્મમાં એક સીન છે, જે સીન જોતા મને એવું ફીલ થયું કે એક મિનિટ, ફિલ્મને મોદી અને અમિત શાહે તો કદાચ પ્રોડ્યુસ નથી કરીને. એનીવે, જેણે પણ કરી હોય, I think કે એમની ઈચ્છા હતી કે એક ફિલ્મ બનાવે જેનાથી એ સમાજને કંઈક કહી શકે અને એક ફિલ્મ થ્રુ સમાજની અંદર એમનો એક ઓપિનિયન મૂકી શકે, જેમાં કશું રોંગ નથી. Everyone has their rights to say what they wants to say and have rights to express themself through any kind of art. Anyway, જેણે પણ આ ફિલ્મ ડાયરેક્ટ કરી છે કે પ્રોડ્યુસ કરી છે અને જેનો પણ આ આઈડિયા હતો, જેનો પણ આ કોન્સેપ્ટ હતો અને મેઇનલી જેનું પણ આ વિઝન હતું, એમનું વિઝન એકદમ ક્રિસ્ટ એન્ડ ક્લિયર હતું અને I think કે એમનું વિઝનને અચીવ કરવામાં સક્સેસફુલ થયા છે. હા, મે બી તે કદાચ એક બહુ જ જોરદાર ફિલ્મ નથી બનાવી શક્યા, બટ I think એમણે એ અચીવ કરી લીધું જે એમનું વિઝન હતું. They achieved what they envisioned for and they made something which they desired for. હવે કોઈને એવું થાય કે શું હતું આ વિઝન, તો એ વિઝન હતું બેટી બચાવો બેટી પઢાઓ. અને કોઈ મને એ પૂછશે કે શું છે આ ફિલ્મ અને what's the film is about, તો હું જવાબ દઈશ કે આ ફિલ્મ પોતે એક બેટી બચાવો બેટી પઢાઓનું અભિયાન છે. ફિલ્મના મેકર્સની એ ફૂલ ઇન્ટેન્શન છે કે આ ફિલ્મ થ્રુ તે એક ટીનેજ એજ ગ્રુપવાળી છોકરીઓ જે માનસિક રીતે હજી એટલી બધી મેચ્યોર નથી, કાચી ઉંમરની છે, કાં તો કહો કે ચડતું લોહી છે, એ છોકરીઓને એ ભણાવે અને એમને એ બચાવે, એવું મને પર્સનલી ફિલ્મ જોતા ફીલ થાય છે. અને આઈ એમ ડેફિનેટલી શ્યોર કે હું જે પણ કહી રહ્યો છું એ તમને અત્યારે નહીં સમજાય, કારણ કે આ ફિલ્મ તમે હજી નથી જોઈ, પણ જેણે પણ જોઈ છે એ સમજી રહ્યા હશે કે હું શું કહેવાનો પ્રયાસ કરી રહ્યો છું. કારણ કે ફિલ્મની અંદર અમુક એવા ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ છે જે મેં લિટરલી ફિલ્મની અંદર જરાય એક્સપેક્ટ નહોતા કર્યા, અને ફિલ્મમાં એક સારો એવો સસ્પેન્સ પણ છે જે ફિલ્મમાં હશે એનો મને જરાય અંદાજો નહોતો. હા, આ સસ્પેન્સ એટલો બધો જોરદાર નથી, એ ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ પણ એટલા બધા નથી કે આપણું મગજ ફરી જાય, પણ જેટલા પણ છે, જેટલો પણ એ સસ્પેન્સ છે, એ જ આ ફિલ્મની એક મજેદાર વસ્તુ છે. જો હવે એ પણ હું તમને કહી દઈશ તો ફિલ્મની મજા જે છે એ હાવ ખરાબ થઈ જશે, એટલે એ હું અહીંયા રિવીલ નહીં કરું. પણ ભાઈ, એ સસ્પેન્સને બહુ જ સરસ રીતે બિલ્ડ કરવામાં આવ્યો છે અને જ્યારે એ સસ્પેન્સ રિવીલ થાય છે, તમારી મને નથી ખબર, પણ I was like what the fuck, કારણ કે મેં એ ટ્વિસ્ટ ફિલ્મમાં જરાય એક્સપેક્ટ કર્યો જ નહોતો. અહીંયા હું વાત કરી રહ્યો છું ફિલ્મના ઇન્ટરવલ બ્લોકની અને એ ઇન્ટરવલ પછી જે અમુક વસ્તુઓ રિવીલ થાય છે એની, જે બહુ જ અનએક્સપેક્ટેડ હતી. અને એના પછી મને ફિલ્મમાં બહુ જ મજા આવી રહી હતી, કારણ કે હું આ સ્ટોરીમાં એંગેજ થઈ ગયો હતો અને મારે જાણવું હતું કે સાલું હવે શું થશે, and I was genuinely invested in the story. અને હા, આવું મારી સાથે થવાનું બહુ મોટું કારણ એ પણ છે કે મારી આ ફિલ્મને લઈને જે એક્સપેક્ટેશન હતી એ હાવ એટલે હાવ લો હતી, કારણ કે ફિલ્મનું જ્યારે મેં ટ્રેલર જોયું, અને ભાઈ એક જ વખત મેં ટ્રેલર જોયું હતું, મેં ટ્રેલરને એટલું બધું ધ્યાનથી નહોતું જોયું અને ફિલ્મના ટ્રેલરને મેં બ્રેકડાઉન કરવાની પણ ટ્રાય નથી કરી, પણ તોય એક વખત ઉપર ઉપરથી એ ટ્રેલર જોઈ મને એવું હતું કે આ ફિલ્મ એક બહુ જ બકવાસ, એકદમ બોગસ અને હાવ એટલે હાવ બોરિંગ આ ફિલ્મ હશે. એમાં પણ મેં બુક my શોમાં આ ફિલ્મની લેન્થ જોઈ જે બે કલાક અને પાંત્રીસ મિનિટની હતી, જે જોઈ મેં કીધું મર્યા બાપા. અને મારી બસ એ જ ઇન્ટેન્શન હતી કે હું આ ફિલ્મમાંથી જીવતો પાછો બહાર નીકળું. ઇવન જ્યારે ફિલ્મ શરૂ થાય છે અને જ્યારે ફિલ્મનો ઓપનિંગ સીન આવે છે અને ફિલ્મના પહેલા પાંચ દસ મિનિટ ચાલુ હોય છે, હું ફિલ્મ જોતા એવું વિચારી રહ્યો હતો કે ભાઈ આ નક્કી એક બકવાસ ફિલ્મ છે. પણ ધીરે ધીરે જેમ જેમ કેરેક્ટર્સને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે છે, જેમ જેમ આપણે કેરેક્ટર્સને વધારે જાણીએ છીએ, ફિલ્મમાં મને થોડી થોડી મજા આવવા માંડી અને મારી મનનો ડાઉટ કે આ ફિલ્મ મને બહુ જ બોર કરશે એ ક્લિયર થઈ ગયો હતો, કારણ કે આ ફિલ્મ એના ફર્સ્ટ હાફમાં બોર તો મને જરાય નથી કરતી અને ફિલ્મ મને એંગેજ કરીને રાખે છે. અને એનું બહુ મોટું કારણ છે ફિલ્મના કેરેક્ટર્સ અને ફિલ્મનું કેરેક્ટર ડેવલપમેન્ટ. હા, ફિલ્મના જે નેગેટિવ કેરેક્ટર્સ છે, વિલનવાળા જે કેરેક્ટર છે, એ એક પોઈન્ટ પછી ફિલ્મના થર્ડ એક્ટમાં હાવ જોકર જેવા બની જાય છે, પણ એમને પણ ફિલ્મના ફર્સ્ટ અને સેકન્ડ એક્ટમાં જે ટ્રીટમેન્ટ આપી છે એ પણ બહુ જ સરસ લાગી મને. એમાં પણ જે પોઝિટિવ અને હીરો કેરેક્ટર છે, ગુડ કેરેક્ટર જે છે, એમાં પણ પ્રિયાના પપ્પાનું કેરેક્ટર એ તો સૌથી વધારે ગમ્યું મને. પ્લસ હું જ્યારે આ ફિલ્મ જોઈ રહ્યો હતો ત્યારે કેરેક્ટર જે વસ્તુ ફીલ કરી રહ્યા હતા હું પણ એ વસ્તુ ફીલ કરી રહ્યો હતો, જેમ કે પ્રિયાને એક ફૂલ ફ્રીડમ ના મળવાથી અને રોકટોકથી જે એને એક ખુન્નસ ફીલ થાય છે એ એઝ અ ઓડિયન્સ આપણે પણ ફીલ કરી શકીએ છીએ. એ સિવાય એના પેરેન્ટ્સની એને લઈને એક ફિલિંગ કે અમારી છોકરી હવે મોટી થઈ ગઈ છે અને બેસિકલી એમની પણ એક એમની દીકરીને લઈને ચિંતા, એ પણ આ ફિલ્મ આપણને ફીલ કરાવે છે. અને આપણે એક્ઝેક્ટલી એ વસ્તુ ફીલ કરીએ છીએ જે એક કેરેક્ટર્સ ફીલ કરી રહ્યા છે, અને એને હું આ ફિલ્મનો એક બહુ જ મોટો પ્લસ પોઈન્ટ કહીશ. હાવેવર ફિલ્મની સ્ટોરી જે હતી I think બહુ જ એવરેજ હતી. હા, ફિલ્મના એક પોઈન્ટ ઉપર સ્પેસિફિકલી ફિલ્મના સેકન્ડ હાફની શરૂઆતમાં ફિલ્મનો જે ગ્રાફ છે એ બહુ જ ઊંચો થઈ જાય છે કે ઠેઠ ઊંચે આકાશને અડે છે, પણ જ્યારે ફિલ્મની સ્ટોરીમાં બેટી બચાવો અને બેટી પઢાઓનો એક ફોર્સ એજન્ડા જે હતો, જે એજન્ડાથી મને કોઈ વાંધો નથી, ઇવન આ એજન્ડાને લઈને ફિલ્મના મેકર્સના જે ઇન્ટેન્શન છે એને હું સપોર્ટ પણ કરીશ, પણ ફિલ્મની સ્ટોરીમાં એ બેટી બચાવોની અને વડાપ્રધાન અને ગૃહમંત્રીવાળી સ્પીચ ફિલ્મની સ્ટોરી લાઇનમાં પ્રોપરલી ફિટ નથી બેસતી અને એ બહુ જ અબ્રપ્ટ ફીલ થાય છે. અને એ જ ડાન્સ કોમ્પિટિશન પછી જે મેં કીધું કે ફિલ્મનો જે ગ્રાફ છે જે ઠેઠ આકાશને અડે છે, એ ગ્રાફ પછી સીધો જમીન ઉપર પછડાય છે અને પછી ક્યાંય ઊભો જ નથી થતો. ફિલ્મની સ્ટોરી એ ડાન્સ પતવાની સાથે જ એટલી બધી બકવાસ, એટલી બધી ભંગાર બની જાય છે કે ના કરો વાત. અને સેમ વસ્તુ હું ફિલ્મની એન્ડિંગને લઈને પણ કહીશ, કારણ કે ફિલ્મના ક્લાઇમેક્સમાં મને જરાય મજા ના આવી. પણ ભાઈ છતાં પણ છતાં પણ ફિલ્મના કેરેક્ટર સાથે હજી સુધી આપણે એક કનેક્શન ફીલ કરીએ છીએ. હા, ફિલ્મની સ્ટોરીમાં કશું લેવાનું નથી રહ્યું હવે, પણ કારણ કે આપણે એ કેરેક્ટર સાથે કનેક્ટ થઈ ગયા છે અને કારણ કે એ કેરેક્ટર્સ આપણને ગમી ગયા છે, એટલે એમના માટે હજી પણ આપણે કેર કરીએ છીએ, એમના માટે હજી પણ આપણે ચીયર અપ કરી રહ્યા છીએ. અને અગેન એનું કારણ એ જ છે કે કેરેક્ટર્સ આપણને કંઈક ફીલ કરાવે છે અને એ કેરેક્ટર્સ જ હતા because of which I ended up liking this movie, અને એ જ કારણ છે કે આ ફિલ્મ ઘણા બધા લોકોને ગમશે. અને I think કે એના માટે જો કોઈ વ્યક્તિ રિસ્પોન્સિબલ છે તો એ છે ફિલ્મના લેખક, જેમનું નામ છે ગૌરવ નાયક, જેમની કદાચ આ ઓરિજિનલ સ્ટોરી કે ઓરિજિનલ આઈડિયા નતો અને કદાચ હોય પણ શકે છે, પણ ફિલ્મ જોતા એવું ફીલ થાય છે કે આ આઈડિયા અને આ સ્ટોરી ઓલરેડી પ્રોડ્યુસર કે ડિરેક્ટર જોડે હતી, જેમણે પછી રાઇટરને નરેટ કરી અને એ નરેશનથી રાઇટરે આ ફિલ્મનું સ્ક્રીન પ્લે લખ્યું એવું મને ફીલ થાય છે. પણ જે હોય, Gaurav Nayak as a writer એમનું કામ સ્ક્રીન પ્લે લખવામાં અને કેરેક્ટર લખવામાં બહુ જ સરસ રીતે કર્યું છે. એ સિવાય ફિલ્મનું જે ડાયરેક્શન હતું એ પણ સરસ હતું. ફિલ્મમાં બધાની એક્ટિંગ, સ્પેશિયલી જે ફાધરનું કેરેક્ટર છે એમની પરફોર્મન્સ આપણને સૌથી વધારે ઇમ્પ્રેસ કરે છે. એ સિવાય ભાવિન ભનુશાલીને હું સ્પેશિયલી મેન્શન કરવા માંગીશ, એમનું પણ કામ ફિલ્મમાં બહુ જ સરસ હતું અને હાલ જે ઇન્ફ્લુએન્સર એક્ટર બની રહ્યા છે એમાં સૌથી ટોપ ઉપર જો હું કોઈને રાખીશ તો એ હું ભાવિન ભનુશાલીને રાખીશ. એ સિવાય ફિલ્મ ટેકનિકલી પણ બહુ જ વેરી વેલ મેડ છે. ફિલ્મની સિનેમેટોગ્રાફી સરસ હતી, ફિલ્મનો જે વિઝ્યુઅલ ટોન હતો, જે કલરફુલ લુક હતો એ મને ખૂબ જ ગમ્યો, જે બેકગ્રાઉન્ડ સ્કોર હતો એ પણ બહુ જ જોરદાર હતો, પ્રોડક્શન ડિઝાઇન, લોકેશન વગેરે બધું પણ સરસ હતું. હું આ ફિલ્મને દઈશ five out of ten. Anyway, really sorry, આ રિવ્યુ હું પ્રોપરલી નથી બનાવી શક્યો અને બહુ જ ઉતાવળમાં મેં બનાવ્યું છે. પણ ભાઈ તમે જો આ ફિલ્મ જોઈ હોય તો તમને આ ફિલ્મ કેવી લાગી? જો તમે મારાથી એગ્રી ડિસએગ્રી કરો છો તો તમારા ઓપિનિયન મને ડેફિનેટલી કોમેન્ટ કરી જરૂર કહેજો અને ગુજરાતી ફિલ્મોના ગુજરાતીમાં રિવ્યૂઝ જોવા માટે સબસ્ક્રાઇબ the channel.